આજે દિવાળી વેકેશન બાદ ગાંધીનગરમાં સરકારી કચેરીઓમાં ફરી ચહેલપહેલ જોવા મળી હતી. તે દરમિયાન ગુજરાત સરકારના ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ વિભાગના રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ પદભાર સંભાળ્યો હતો. પદભાર સંભાળવાની આ પ્રસંગે kutch સહિત સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. લોકો ત્રિકમભાઈને શુભકામનાઓ આપવા માટે ઉમટી પડ્યા હતા અને તેમની રાજકીય સફરમાં નવા ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. આ અવસરે ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે રાજ્યના ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ ક્ષેત્રના વિકાસ માટે તેઓ સંપૂર્ણ કટિબદ્ધ છે. વિદ્યાર્થીઓને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ, નવી તકનીકો અને સંશોધન માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડવા માટે સતત પ્રયત્નશીલ રહેશે તેવી તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ત્રિકમભાઈએ chanchal news સાથે વાત કરતા કહ્યું હતું કે શિક્ષણ એ સમાજના વિકાસનો આધાર સ્તંભ છે. યુવાનોને નવા યુગની તકનીકી સાથે જોડવા માટે સરકાર સતત પ્રયાસ કરશે. ગાંધીનગરમાં આજનો દિવસ ત્રિકમભાઈ છાંગા માટે વિશેષ રહ્યો હતો, કારણ કે તેમની રાજકીય સફરના નયા અધ્યાયની શરૂઆત આજે થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યની વિધાનસભાના 6 સત્રમાં ધારાસભ્ય તરીકે તેઓ એક પણ દિવસ ગેરહાજર રહ્યા નથી, ત્યારે મંત્રી તરીકેની તેમની જવાબદારી વિશેષ રહેશે. શ્રી ત્રિકમભાઈ છાંગાએ chanchal news સાથે વાત કરી હતી.
પ્રથમ દિવસે તો ખાસ કરીને નવા વર્ષની શુભેચ્છાઓની આપલે હોય, એની સાથે સાથે આપલેઓની સાથે સાથે નવા વર્ષમાં આવતા દિવસોમાં સૌ સાથે મળીને, બધા જ ભેગા મળીને, સૌનો સાથ લઈને, સૌનો સહકાર લઈને, સૌનો વિશ્વાસ સંપાદન કરીને આવતા દિવસોમાં ગુજરાત રાજ્યની પ્રગતિ માટેની સ્વાભાવિક છે કે જવાબદાર લોકો સાથે ક્યાંક ક્યાંક ચિંતા પણ કરી અને ચિંતન પણ કર્યું અને આવતા દિવસોમાં એ દિશામાં આગળ કેમ વધી શકાય અને શું કરવું જોઈએ એનું પણ સ્વાભાવિક છે કે ચિંતન કરવામાં આવ્યું. પ્રજાનો પ્રતિનિધિ હોય એટલે સ્વાભાવિક છે કે પ્રજા માટે એને હંમેશા એ ઉપલબ્ધ હોય, જ્યાં જ્યાં ઉપસ્થિતિ હોય ત્યાં લોકો સહેલાઈથી સરળતાથી મળી પણ શકે. કચ્છને લાગે વળગે ત્યાં સુધી kutch જિલ્લામાં ઘણા વર્ષોથી કામ કર્યું હોવાના પરિણામે ઘણા બધા કાર્યકર્તાઓને બધા જ વિસ્તારના કાર્યકર્તાઓથી પરિચિત છીએ, એટલે કાર્યકર્તાને આવવા માટે, મારી પાસે આવવા માટે કોઈ મુશ્કેલી પડે એવું હું માનતો નથી.